ગુડ મોર્નિંગ દોસ્તો, વાગ્યા છે સવારના દસ જેવું વાગી ગયું છે. ઘરેથી નીકળતા થોડુંક લેટ થઈ ગયું હતું એટલે ટાઈમ ન મળ્યો, ડાયરેક્ટ સાઈડ ઉપર મળ્યો તમને. હું સાઈડ ઉપર આવી ગયો છું અત્યારે. તમે જોઈ શકો છો આજે કાળા તડકાનું કામ કરવાનું છે. જો આની ફરતે આખો આપણે પટ્ટો મારવાનો છે. આ વચ્ચે જેટલું દેખાય ને એમાં ગ્રેનાઇટનો પટ્ટો આવશે. જો આ ગ્રેનાઇટના પથ્થર અહીંયા ચડાવી દીધા છે. આ કેમિકલ છે અમારું, લાઇટનું બોર્ડ લગાવે છે, મશીન બશીન બધું આવી ગયું છે. કામ ચાલુ કરવાનું છે. આજે હું એકલો છું, હું અને એક હેલ્પર જ આપેલો છે, એટલું પૂરું કરવા કીધું છે. હવે જોઈએ આપણે કેટલું થાય કેટલું નહીં. બાકી તડકો બહુ છે આજ તો, હેરાન તો થઈ જ જવાનું છે, ખબર જ છે. અને ગરમી પાછી ઉપર આવી છે, તકલીફ તો પડશે આજે એવું લાગે છે. પણ જોઈએ જે થાય તે કરવું તો પડશે તે, શેઠે કામ દીધું છે તો. અહીંયા આટા તો નહીં મરાય કે રજા નહીં રખાય અહીંયા આવ્યા પછી, કેમ કે હું કમસે કમ પચાસ કિલોમીટર કાપીને તો અહીંયા કામે આવ્યો છું. હવે તડકો ભાળી ઘરે વહી જાય તો આપણે પેટ્રોલે મોંઘું પડે આમાં, સમજ્યા? એટલે આપણે સાના માના કામ કરશું આ તરીકા તો તરીકો, બરોબર? જોયા કરો તમે મારી યાર, તમે જુઓ કે હું કેટલો હેરાન થાઉં છું, તમે મજા લ્યો બીજું. હું જો અગિયાર વાગી ગયા છે. આ કાકા મારી યારે કામે લાગ્યા છે, મારી યારે હેલ્પરમાં કાકા છે. હજી આ બે પટ્ટા મૂક્યા હતા હારી હલાજના, હજી બધું ગોઠવવાનું બાકી છે. એ પેલા પાવર વયો ગયો છે. મારા ખ્યાલથી આજ કામ નહીં થાય એવું લાગે. હું કેવું કાકા તમારું?
हाँ, कहाँ काम है फिर।
આમાં હું કામ આવી રીતના કામ થાય કંઈ?
हाँ।
લાઇટની જનરેટરની સુવિધા રાખવી પડે. આમ જો કવડું મોટું કામ છે આ, એક પાવરની સુવિધા ના રાખતા સાઈડ. બોલો, આમાં માણસ કામ કરે તો કેમ કરે, બરોબર ને?
नेट पे डाल। सही है।
કાકા આપણા પક્ષમાં છે એટલે આપણે આ છેલ્લે શેઠને થોડોક બે શબ્દો કહેવાના થાય છે એ બાબતે કે પાવરનું કાંઈક સુવિધા કરાવો, બાકી આમ કામ નહીં થાય. તમારે શું કેવું છે તમે કોમેન્ટ કરીને કહી દેજો આમાં, બરોબર?
मोनू बेटा है वापस।
અત્યારે અમે મસ્ત સાઈડો ગોતીને ઘડીક બેસી જાય. આવા તરીકાના પાવરનો હોય ને તરીકે ન બેહાય. સારું હાલો તમે જાય બેહવા સાઈડે. આવું છે સાઈડ ઉપર. તો સાડા ચાર વાગી ગયા છે અને મોસ્ટ ઓફલી ઘણું ખરું મેં લગાડી દીધું છે, તમને બતાવું. જુઓ આ બાજના પટ્ટા બધા બાકી છે આવડા આટલા, આ બધા પટ્ટા લાગી ગયા છે આપણે આ બાજના. તો એમ પણ આપણે બધું કામ કરી નાખીએ, ભૂકા કાઢી નાખીએ એવું કામ છે આપણું. અને મસ્ત વાતાવરણ તમને જોવા મળશે ત્યારે. જુઓ એકદમ કાળું કાળું થઈ ગયું છે. વરસાદની આશા છે પૂરેપૂરી આવવા જોઈએ, પણ જોઈએ હવે જે થાય તે. ત્યાં સુધી અમે ઘડીક આરામ કરી લઈએ, તડકો છે એટલે.
ठीक है। भागो भागो, तूफान आया, भागो। सब भाग गए थे तूफान की वजह से। सब भाग गए तूफान की वजह से। पावर नहीं खराब हो गई है।
મસ્ત આમ વાતાવરણ એકદમ જોરદાર બની ગયું છે અત્યારે. આ હા, પવન તો અત્યારે જ આવે છે. જો આમ ધૂળની ડમરી ઉડવા મળી છે. મારા ખ્યાલથી વરસાદ આજ ને આજ આવવો જોઈએ ગરમીના પૈસા બે, કે આ ગરમી હતી જ એવી પાછી, સમજ્યા? મારા ખ્યાલથી આજ વરસાદ આવશે તે મને પૂરેપૂરી એટલે કે જિજ્ઞાસા છે, આવવો જ જોઈએ અને આવશે. તમને વરસાદ એવું બતાવ્યું આજના દીમાં. જોતા રહેજો આમ જો થેલી બેલી ઉડવા મળી છે અમારું બધું, જો થેલી ઉડીને જાય. હા હા હા, વાતાવરણ એટલે કાંઈ ન ઘટે એવું બની ગયું છે અત્યારે.
કેમ પણ બાકી મેં તમને શું કીધું હતું, તો મેઘરાજાની સવારી આવી રહી છે, તમે જોઈ શકો છો. તો કેમ પણ આજ તો વરસાદ આવશે આવશે ને આવશે, હવે સો ટકા આવશે. આંખ ન ખુલતી એટલી તો પવન ઉડે છે અત્યારે, આંખ બંધ થઈ જાય છે મારી. જો આવી હાલત છે, પાવર વયો ગયો છે એટલે આટા મારું છું, કેમ કે મશીનથી તરી બનાવવાની હતી, અમારે સિમેન્ટ મશીનથી બનાવીએ છીએ અમે, જે પથ્થર લગાડવા માટે આવે તે, એટલા માટે પાવર નથી એટલે આટા મારું છું અત્યારે તો. પછી જોઈએ પાવર આવે ત્યારે લગાડશું. ચાર ફૂટા બાકી રહી ગયા છે લગાડવાના, બાકી બધું લગાડી દીધું છે. આમનું ધાબા ઉપર આટા મારું છું, પવન ખાવશું, મોજ આવે છે. તમે જોયા કરો, અમને અમને મોજ લીધા કરો તમે તે. જો તડકા નામની વસ્તુ વહી ગઈ છે હાવ, કેમ કે વરસાદ આવવાનો છે એટલે. ફાઇનલી મેં તમને કીધું એમ વરસાદ આવશે એમ કીધું હતું, અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો આપ દેખાય છે છાંટા પડે છે, આ શરૂઆત છે જી, એ તો આવશે. જો હવે મજા આવશે કંઈક, હવે ટાઢું વાતાવરણ થાય એવું લાગે છે. હવે જોઈએ જે વરસાદ કેવો આવે છે એ તમને બતાવું કેવો વરસાદ આવે છે. કે ધીરે ધીરે ચાલુ થાય, છાંટા છાંટા આવે છે. તો આ ટપકા એના જ છે, આ પાણીના ટીપા પડેલા છે એ વરસાદના છે. ચાલુ થઈ ગયા છે ધીરે ધીરે. વાતાવરણ મૂડ એવું કહે છે કે વરસાદ આવવો જ જોઈએ. હવે જોઈએ જે થાય એ બરોબર. વરસાદ હું તો આવવો જ જોઈએ. આ ગરમી વહી જાય, ગરમી કેવી થાય યાર. મારો ભાઈ આખો દી પલ્લી ગયો, પરસેવાથી રેપ ઝેપ હતો બપોર લગી. બપોરે ખાવાનું ન ભાઈ મને આમાં આમાં ગરમીમાં. એટલે જોઈએ આપણે વરસાદ આવે તો સારું. ફાઇનલી વરસાદ આવ્યો ખરી, જોઈ શકો તમે. રો દેખાય આપણા સાટા પડાઈ તડકા રે વરસાદ, વરસાદ તડકો સારું છે. રો તડકો અને વરસાદ બે વસ્તુ ભેગી થઈ ગઈ છે ને વાહ મજા આવે છે, કાંઈક અલગ જ આજ. ને આવી મજા મજા રહેવાની આ જ મજા છે આખી. સારું હાલો, માવો ચાલુ છે, તડકો ચાલુ છે ને વરસાદે ચાલુ છે ને કામે ચાલુ છે. આ બધું સારું રાખવાનું છે આપણે. સાડા છ જેવું શું છે અને અમે ઘરે જવા નીકળી ગયા છીએ. જોયો હમણાં કલાકમાં ઘર ભેગા. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. જુઓ કોનો દીકો છે તો કોનો બાપાનો દીકો છે.
તે મેંગો ખાધું કે તો
મેંગો ખાધું તે? ખાવું છે? આઈસ્ક્રીમ ખાવું છે? ચોકલા પીવી છે? બધું હાલ હાલ કરી તો હું શું કરીશું આપણે?
એને બધું ખાવું હોય ને બધું પીવું હોય.
બધું ખાવું છે, બધું ખાવું છે. હા હાલો, અમે બધું ખાવા જઈએ છીએ.
લોલીપોપ કેટલા ખાવા છે કયો તો હમણાં જોઈજો.
લોલીપોપ કેટલા ખાવામાં દીકાને? બે બે લોલીપોપ ખાવામાં
બે.
બાય બાય તો કરો મમ્માને. જાઓ.
ખાવા આવ્યા.
જોઈ બે ગયા છે ખાવા.
બેબી શું કરી ગયું? પાવ બેબી કરી ગયું. ઠીક તો બેબી કરી ગયું. નહીં લેટ થઈ.
તો જો હરીને ક્રિશા જાય છે બાવને લઈને આઈસ્ક્રીમ લેવા.
ટાટા કરી દ્યો.
ટાટા ટાટા. હરીને જો આઈસ્ક્રીમ લઈને આવી ગયા છે.
આઈસ્ક્રીમ છે કે આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ લઈને કોની આટો આઈસ્ક્રીમ લાવ્યા?
ઉપર લઈને જા.
માવશી,
કોનું આઈસ્ક્રીમ છે આ?
માવશી કે
મંદે થોડુંક
ના ના કે
ના ના નો નો કહી દે.
મંદે નહીં, નથી જોયું. જો હમણાં ઉપર જાય છે ક્રિશા, હવે જો વરસાદ આવશે એટલે ક્રિશા બતાવશે.
હાલ હાલો હાલો વરસાદ આવશે. હાલો.
તો વાગી ગયા છે બાર અને અમે વિડીયો બનાવીને ક્રિશાનો વિડીયોનો થંબનેલ બનાવી નાખ્યો અને હવે અમે પાછા નવરા પડ્યા છીએ. તો અત્યારે જો અત્યારે એકદમ કોઈ નથી રસ્તામાં, કારણ કે આ ઠંડુ માહોલ છે ને એટલે આ બે
હું આને ફરવા લાવ્યો હતો. રામ લખન
રામ લખનને ફરવા લાગ્યો, આખું ગામ હોઈ ગયું ને તમે બે કેમ જાગો છો?
રામ લખન હતું જોયું એને.
મેં એને એમ કીધું કે મને આમ આટો મરાવા લઈ જાઓ તો અહીંયા લાવીને બેહાડી દીધી.
હું આવ્યો એમ કે બાકી હું કોઈ કાંઈ લઈ જ ન જતો.
હવે એને
હું
હું કઈ કોઈક છું કોઈક
બાવ કોક છે કોક.
કે બાવને આવા વાતાવરણમાં ન કઢાય હો બાર.
આ તો સારું કેવું ટાઢું વાતાવરણ. આ હા હા વરસાદ ટીપો પડતો તો પાછું વળી ગયું.
હા અરે નવસારીમાં વરસાદ કેવો હતો?
તારી વાતો સાંભળે બહુ મજા આવી મારો ભાઈ.
હા,
બપોર લગીનમાં છે ને મારી લાલ થઈ ગઈ હતી મતલબમાં.
તડકાની
બપોર પછી આ હા પવન આવ્યો, આખો હુકાઈ ગયો, ભીનો થઈ ગયો, આખો હુકાઈ ગયો.
એમ નહીં, તડકાની ક્રિશાને શું ખબર હોય કે હું કેવો હેરાન થાવ સાઈડ ઉપર એમ. એ તો એસીમાં હોતી હોય બપોરે.
કેવા વખાણ કરે જોઈએ મારા. હું તો કહું આવી ભાઈ બધાને મળે,
હું તો એસી માં જ હોય.
એટલે વખાણ કરું તો આવી ભાઈ બધાને મળે.
એ તડકામાં કામ કરે એટલે તું એસીમાં હોય એક છો.
મારું બાવ ને હું ગરમીમાં નો રહી હો, અમારે એસી જોઈએ.
જો રામ લખન વાળા દુકાન બંધ કરવા મીણા, હવે ઘર ભેગા થાવ હવે.
હાલો આપણે ઘરે જવું નથી હવે.
હા તો હવે ઘર લઈ દઉં ને કાલે મારે કામ આવ્યું, તમારે ક્યાં જવું?
હા
એ તો એમ કે છે ટિફિન નથી બન્યું આજે.
વડાપાવ ખાઈ લે ખાઈ લ્યો.
તું એક કામ કર, તું સુરતમાં એકવાર કામ કરે એક મહિનો ને આ દરરોજ ટિફિન દેવા આવે કેમ થાય?
આ બહુ સારું. હા એ આઈડિયા બેસ્ટ છે.
હે,
એ બાને મારે નવો નવો સાઈડ નો વિડીયો બની જાય.
દરરોજ એના કોન્સેપ્ટ મળી જાય અને વિડીયો બની જાય.
હું તો વિડીયો બનાવવા આવું ને ટિફિન તો બાનું છે.
હા એ હવે ભરે આમ જો તું હું
પણ ટિફિન દેવા આવું તો વિડીયો બને ને.
તો મારો ભાઈ હું તો મારી વાત સાંભળે, એની કરતા મોટો કોન્સેપ્ટ આપું.
ઉભરે ઉભરે ટિફિન ભરે.
ડેલી નવસારી ટિફિન દેવા આવે, ખબર પડે કેમ આવે.
હવે તું કોન્સેપ્ટની વાત કરશે ને, માણસો કેદારનાથ ને અમરનાથ ને જઈને ખાલી વિડીયો બનાવવા જાય, ભક્તિ તો ઝીરો
છોકરી નાની છે ને વાંધો આવે.
નવસારી ના આવી, નવસારી નવસારી ના
ટકા હોય ખાલી.
પણ નવસારી કઈ બાવ નાનું છે, કઈ મોટું નથી.
આવી
તું હું આવું પછી તરત કે મમ્મા જય શ્રી મોટું થાય ત્યારે હો, ત્યાં લગી ક્યાંય જવું નથી મારે.
તો કેદારનાથ ફરવા ન જવું મનાલી ન જવું તારે
એ બાવન મોટું થવા દો પછી વાત.
તો મોટો થાય પછી દોઢ ટિફિન દેવા આવે.
હા,
એ ને બાવ બે આવશે. પપ્પા હાલો ટિફિન દેવા.
માં દીકરી બે આવે.
ફાંફા મારી દેવા છે. મોટું થાય ને પછી તમે પાછું આની જગ્યાએ પાછો મળે હું તમને
હા હા, આ બ્લોગમાં તો શૂટ કરેલું જ છે ને.
આ તો કઈ નહીં વયું જાય, તમે જોઈજો.
હા, નહીં જાય.
સારું ચાલો દોસ્તો, તો વાગો એવો છે એકમાં પંદર મિનિટની વાર છે, તો હવે આપણે હુઈ જવું જોઈએ. હું હાવ થાકી ગયો છે એટલે હુઈ તે તડકે કામ કર્યું ખબર છે. બહુ પછી હતો પવન હારો, નો ડાઉટ, પણ થાક તો લાગે ને મારો ભાઈ. બપોર લગીને આખો પરસે પછી રેપઝેપ થઈ ગયો તો કામ કરી કરી. આપણે હુઈ જવાનું છે. તો સારું ચાલો, good night, sweet, take care. અને જો મારો વીડિયો જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મારી જેવા હડી ગયેલા મોઢા જોયા કરજો, તમને મજા આવશે. સારું ચાલો, ગુડ નાઇટ.